રંગપરથી લેવા આવેલા છે ખેડૂતો. પડધરીની બાજુમાં રંગપર ગામ આપેલું છે. હાકો ભાઈ હાકો. આ ખેડૂતો જોઈ શકો તમે. 5 એચપીનું લીધું છે ભાઈએ, રબરના વ્હીલ સાથે. નામ કયો તમારું નામ?
તાલપરા સાગર લવજીભાઈ.
તાલપરા સાગરભાઈ. તાલપરા સાગરભાઈએ લીધેલું છે. વાળી લ્યો આમ. આ રીતના વારવાનું પણ આસાન છે એકદમ. ગમે ત્યારે ગિરિરાજ એગ્રોનું નેનો ટ્રેક્ટર લેવું હોય તો આ સ્ક્રીન ઉપર આપેલા નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને લઈ શકો છો. જય જવાન જય કિસાન. હાલો ગાડીમાં ચડાવી દ્યો.
આગળ તો
ઉગવાનો પાટલો છે.